શું તમે ચણાનું વાવેતર કરેલું છે તમારે પિયત ક્યારે આપવું એની માહિતી જોઈએ છે અને ખાતર કયું નાખવું જોઈએ જેથી કરીને ચણાનું ખૂબ સારું ઉત્પાદન મળી શકે એ બાબત ઉપર ચર્ચા કરવી છે નમસ્કાર મિત્રો ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે દોસ્તો આજે ચર્ચા કરવાની છે ચણાનો ખૂબ અગત્યનો શિયાળો પાક કે જેની અંદર પ્રથમ પિયત અને ખાતર ક્યારે આપવું જોઈએ અને કયું ખાતર આપવું જોઈએ જેથી કરીને આપણે ખૂબ સારું ઉત્પાદન વિઘે ત્રીસ મણ પાંત્રીસ મણ સુધીના ચણા પકવી શકીએ એની ચર્ચા કરવાની છે દોસ્તો એ ચર્ચા કરવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું આજની ચર્ચા છે ખાસ કરીને શિયાળો પાક શિયાળાની અંદર કઠોળ વર્ગનો ખૂબ અગત્યનો બહુ મહત્વનો પાક એટલે કે ચણાનો પાક અને આ ચણાના પાકની ચર્ચા આપની સાથે કરીએ તો એમાં ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે ચણાનું વાવેતર કરી દીધું છે ઘણા અત્યારે ચણાનું વાવેતર કરી રહ્યા છે હું એવું માનું નેવું ટકા લોકોને ચણાનું વાવેતર થઈ ગયું છે અને દસ ટકા લોકો જે અત્યારે ચણાનું વાવેતર હજી સુધી કરવા કરી રહ્યા છે અને કરવાના છે દોસ્તો ચણાની અંદર એક ખૂબ અગત્યનું અને ખૂબ મહત્વનું હોય છે પિયત અને બીજું હોય છે એની અંદર ખાતર કારણ કે ખૂબ સારી એવી વ્યવસ્થા કરેલી હોય ખર્ચો ગમે એટલો કર્યો હોય પણ જો પિયતની અંદર ફેરફાર થાય તો ચણાનું ઉત્પાદન નથી મળતું નથી મળતું નથી મળતું વ્યવસ્થિત રીતના અને ખાતરની અંદર જો કોઈ ફેરફાર કરવામાં આવે તો કઠોળ વર્ગના પાકની વૃદ્ધિ વૃદ્ધિ વધી જાય અને આવા સમયે આપણને ઉત્પાદન સારું ન મળે તો આજે થોડીક માહિતી તમારા સુધી આ પહોંચાડવાની છે ચેનલ ઉપર નવા હોય અથવા ચેનલને દરરોજ જોતા હોય પણ હજી સુધી સબસ્ક્રાઈબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને લાઈક કરવાનું અને શેર કરવાનું નહીં ભૂલતા મારે તમને એટલી એક વિનંતી કરવી છે તમારા પાસેથી હું કશું નથી લઈ શકતો મારે તમને કશું દઈ નથી દેવાનું પણ મારે તમારી પાસેથી એક અપેક્ષા છે જે વ્યક્તિ મારી આ ચેનલ જોવે છે એની આસપાસના દસ વ્યક્તિને આ ચેનલના વિડીયો બતાવે જેથી કરીને આપણું આ જે અભિયાન છે કે ખેતી સુધારો ખેતી સારી સમૃદ્ધ ખેડૂત આપણા જે ચર્ચા છે સાચી માહિતી છે કારણ કે અત્યારે માહિતી તો આખી દુનિયા દે છે પણ

એ મને કઈ ખબર નથી સાહેબ તમે વિડીયો મૂક્યો કે નથી મૂક્યો તમારો નંબર તમારી પાસેથી ક્યાંથી આવી ગયો તો થોડુંક એ માહિતી તમારા જ માટે મૂકું છું કારણ કે કલાકની અંદર પચીસ લોકો ફોન કરે ને એને હેન્ડલ કરવા ઘણા અઘરા પડતા હોય છે આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે તો આમાં તમે થોડું સહયોગ કરો તો તમારી અપેક્ષા એ જ છે કે તમે સહયોગી બનો બીજું ઓવર ટાઈમની અંદર તમને કીધેલું છે કે સવારે નવ વાગ્યાથી લઈ અને બપોરે સાડા વાગ્યા સુધી અને બપોર પછી અઢી વાગ્યાથી લઈ અને અત્યારે શિયાળાનો સમય છે એટલે સાડા મેક્સિમમ સાડા વાગ્યા સુધી તમે ફોન કરી શકો પણ ઘણા બધા ખેડૂત મિત્રો હજી પણ રાતના સવારમાં વહેલા ફોન કરી શકતા હોય પણ એ લોકોને મારી એક નમ્ર અપીલ છે તમે તમે આની આની અંદર અંદર સહયોગી મને સહયોગ આપશો રાખું છું ખાસ ચણાના પાકના ખેડૂતના ઘણા બધા પ્રશ્નો છે ખેડૂતોનો એવો પહેલો પ્રશ્ન એવો છે કે સાહેબ વાવેતર થઈ ગયું હવે વીસ દિવસ થઈ ગયા જમીન મારી તળવા મેની છે કાળી જમીન છે જમીન તૂટી જાય તો ચણાના મૂળિયા તૂટી જાય મારે શું કરવું હવે આનો રસ્તો કેમ કાઢવો તો ચણાના પાકને ખરેખર કેટલા દિવસે પિયત આપવું આપણે આગળ જોઈએ પણ તેમ છતાં જો શક્ય હોય તો એમાં હાથી બાતી હાલે એવું થઈ ગયું હાથી હંકારી નાખો એની અંદર પિયત આપવાનું ટાળો કારણ કોઈ પણ શિયાળું પાક હોય કાચા મોલ જે દસ દિવસ પંદર દિવસથી લઈને પચીસ દિવસનો થાય ઘઉં સિવાય એમાં એક એમાં પિયત આપવાનું હોતું નથી પરંતુ તમે તો એમાં બસ તમને મજા આવી એટલે પાણી વાળવા એ ખંભે પાવડો નાખીને ઉપડો છો પણ એમ નથી થોડુંક આની અંદર અને આજકાલની ખેતી સાયન્ટિફિક છે જે વિચારી કરવા જેવી છે ચણાના પાક ની અંદર જે તારીખે આપણે પેલી તારીખે વાવેતર કર્યું સપોઝ એક અગિયાર વાવેતર કરેલું છે બે હાજર પચીસ ના રોજ અથવા તો એક અગિયારે આપણે જ્યારે વાવેતર કર્યું હોય તો ચણાના પાકને શરૂઆતની અવસ્થામાં ખેંચ આપવી ખૂબ અગત્યની છે એટલે તમે અઠ્યાવીસ થી લઈ અને ત્રીસ તારીખ સુધીમાં પાણી આપી શકો બરોબર એટલે એક થી અઠ્યાવીસ દિવસ જે દિવસે દંતાળ માંડ્યો તો ત્યાંથી ગણીને અઠ્યાવીસ દિવસના ત્રીસ દિવસના ચણા થાય એને આપણે ત્યારે પાણી આપવાનું છે આવા સમયે ચણાની અંદર ડાળી ફૂટતી હોય શું ફૂટતું હોય ચણાના પાકમાં ચણાનો આ છોડવો છે એમાં આમ નીકળો હોય તેમાંથી પછી આમ ડાળીઓ ફૂટવાની શરૂ થાય ડાળી ફૂટતી હોય એ સમયે જ આપણે પિયત આપવાનું છે પહેલા કે પછી પાણી વધારે વધી જશે તો ચણા પીળા પડી જશે અને ચણાની અંદર ડાળી ઓછી ફૂટશે જો એ પહેલા પાણી અથવા એ પછી પાણી આપશો તો એટલે ચણાની અંદર એક જ મહત્વનું છે જેટલી ડાળી વધારે એટલું ઉત્પાદન વધારે જેટલી ડાળી ઓછી એટલું ઉત્પાદન ઓછું એટલે તમારે ખાસ યાદ રાખવાનું છે ચણામાં ડાળી ફૂટતી હોય બ્રાન્ચિંગ

એ છે જમીનના પ્રાર્થના આધારે હું એમ નથી કેતો પાંત્રીસ દિવસે જ પાણી આપવું જમીન હળવી છે રેતાળ છે ઢાળવાળી છે હલકો પ્રતની જમીન છે જે ભેદ સંગ્રહણ શક્તિ ઓછી ધરાવે તો એમાં થોડું વહેલું પિયત તમે આપો તો એમાં તમારે ફ્રિકવન્ટલી એક પિયત વધારે આપવું પડે તો એ તમારે ચોવીસ પચીસ દિવસે પિયત આપી દેવું જોઈએ પણ હાથી હકારવાનો સમય થાય ત્યારે એ પછીના અઠવાડિયા પછી પિયત આપો તો વધારે સારું તમને બેસ્ટ રહે

હવે તમને એમ થાય કે યુરિયા નથી આપવું તો મારે પાયાના ખાતરમાં જો તમે એક પણ ખાતર આપેલા નથી તો તમે વીસ વીસ ઝીરો તેર જયારે હાથી હાકો છો ત્યારે વીસ વીસ ઝીરો તેર અને બાકીના જે ખાતરો છે આપણે આગળનો ખાતરનો વિડીયો ચણાનો મીકો તો એ ખાતરનો ઉપયોગ કરી લો પણ પાયામાં તમે ખાતર નાખેલું હોય તો યુરિયા નાખવાનું નથી બરાબર પછી હવે ખાતર કયું આપવું તો દોસ્તો સણાની અંદર ફૂટ સારી આવે સણાની ફૂટ એટલે ડાળીયું ફૂટવી ડાળીયું સારી ફૂટે અને ઉત્પાદન સારું લેવા માટે તો તમારે ઝીંક આપવું પડે શું આપવું પડે ઝીંક બહુ મહત્વનો રોલ ભજવી જાય છે આની સાથે સાથે થોડીક પીળાશ પડતી હોય તો સલ્ફર પણ મહત્વનું છે પ્રોટીન ના બંધારણ માટે એમિનો એસિડ ના બંધારણ માટે ન્યુક્લિયસ ના બંધારણ માટે આના માટે થઈને તમારે સલ્ફર પણ મહત્વનું છે સલ્ફર આપવું જોઈએ જે અત્યારે બજારની અંદર જે સારામાં સારા ગ્રેડના સલ્ફર આવે છે એ સલ્ફર સારી સ્ટાન્ડર્ડ કંપનીના વાપરવા જોઈએ એટલે ઝિંક સલ્ફેટ કરીને જે આવતું હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો એની સાથે સાથે ગયા વર્ષે આપણે જે પરિણામ મેળવા થાય દાણાદાર ઓર્ગેનિક સીવીડ બેઝ ખાતર યાદ રાખજો આ અખતરા માટે અમને અહીંયા જે ટ્રીટમેન્ટ ટુ લખેલી છે એ અખતરા માટે આપેલું છે એનો અખતરો પણ મારે તમને સણા પાકતી અવસ્થાએ બતાવવાનો છે એટલે ઝિંક સલ્ફર અને એની સાથે વિઘે આ પણ બે કિલો ઝિંક સલ્ફેટ તમે વાપરો દરિયાઈ શેવાળ નથી યાદ રાખજો ગૌમૂત્રનો અર્થ આ બધી વસ્તુમાંથી બનેલું છે તમે બજારમાં લેવા જાઓ ને એટલે એમ જ કહેબે કીધું આજ છે કારણ કે એને પણ પ્રોપર અમે જેના રિઝલ્ટ લીધા છે હું તમને આના રિઝલ્ટ પણ બતાવીશ બરાબર તો તમારે એ વિઘે 2 કિલો આમાં થોડો ખર્ચો તમને ઊ થાય કે બલદણીયા સાહેબ તો નીકળો ખર્ચો કરાવે પણ એની સામે રિઝલ્ટ પણ સારા મળે મને આવા લોકો મળેલા છે એને ખૂબ સારા પરિણામ મળ્યા છે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક કરજો તમને એની માહિતી ત્યાંથી મળી જશે પણ સમય મર્યાદાની અંદર ફોન કરવાનો છે ઉપરા સાપરી ઉપરા સાપરી ઝીકા નથી કરવાનું ઘણા ને હજી પછી આદત ગઈ નથી એટલે ખાસ યાદ રાખજો આપવાનું હોય જમીનમાં ભેજ હોય ત્યારે આપવાના છે યાદ રાખજો જમીનમાં ભેજ ન હોય ત્યારે આપવાના નથી નહીં કોઈ રિઝલ્ટ મળે નહીં અને પછી તમે જયારે પિયત આપો છો આ તમે નાખો પછી આ સીવીડ એક્સ્ટ્રેક કાળા કલરનું લિક્વિડ બજારની અંદર જે આવે છે બરાબર સીવીડ એક્સ્ટ્રેક

સુકારો બહુ નહિવત આવે છે આવતો જ નથી ગયા વર્ષે કોઈ નોંધાયેલો નહોતો સાત નંબરમાં ઓછો આવે છે છ નંબરની અંદર ઓછો જેમ ઉત્તરતા ક્રમમાં આવો છો એમ સુકારો થોડો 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 વધતો છે જેને ત્રણ નંબર વાવ્યા પાણી ભરાઈ ગયું વરસાદ ખાઈ ગયા એ સીણાસી પીડા પીડા છે તો હવે એમાં શું કરી શકાય જેના માટે તમારે છે એ ખાસ કરીને જો પીડા પડતા હોય વધારે પડતા અને તમારી પાસે બીજી કોઈ વ્યવસ્થા ન હોય તો તમે યુરિયા તો નાખવું આપણે કેટલું નાખવું વેગે આઠ કિલો એની સાથે સાથે બજારની અંદર કાર્બન ડેન્ઝી મેનકોઝે નામનો જે પાવડર આવે છે બરાબર એ તમારે નાખવાનો છે 250 ગ્રામ અને ઉગનાશક બંને યુરિયા વેગે 8 કિલો મિક્સ કરી અને આપણા ખેતરની અંદર સહી નાખી દેવાનું છે આને ખૂબ સારા એવા રિઝલ્ટ મળે છે ખેડૂત મિત્રો પણ ભેજ હોવો જરૂરી છે અને ત્રીજી વાત જયારે ડાળ ઉપટતી હોય ત્યારે કયું ખાતર ઉપર છંટકાવ કરવું એની ખાસ એક મહત્વની વાત તો બજારની અંદર વોટર સોલ્યુબલ ના જે ગ્રેડ આવે છે શરૂઆતની અવસ્થામાં તમે ઓગણી ઓગણી નો ગ્રેડ નો ઉપયોગ કરી શકો સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર પણ સારી અને સ્ટાન્ડર્ડ કંપનીનું વાપરવું આને પછીના વિડીયોની અંદર આપણે બાકીની માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું દોસ્તો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા સાથે સાથે જો સુશિયા જીવાત અથવા યળનું પ્રમાણ દેખાતું હોય તો બજારની અંદર અત્યારે હાઈ પાવર લીંબોળીનું તેલ જે આવે છે કારણ કે દવા નથી હું લીંબોળીના તેલની વાત કરું છું ઝેર ન સાટો થોડું ઓછું કરો પણ આવું લીંબોળીનું તેલ બજારની અંદર આવતું હોય તો લીંબોળીનું તેલ જે હાઈ પાવર લીંબોળીનું તેલ આવે છે એમએલ પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારા પરિણામ મળે છે તો સીધો ઉપર એટેક ન તેલનો પણ ઉપયોગ કરવાનો વિચારીએ દેશને પ્રકૃતિને બચાવીએ જેથી કરી અને આવનારા સમયની અંદર પ્રકૃતિનું સાથે સાથે પર્યાવરણનું સંરક્ષણ થાય અને દેશનું જતન કરી શકીએ અસ્તુ આભાર જય હિન્દ ભારત માતા માતાજી